સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ટેક્સટાઇલના વેપારીઓ દ્વારા હેલ્મેટ જાગૃતિને લઈને રેલી યોજી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સુરત ટેક્સટાઇલ એસોસિએશન અને ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ અંગે કાર્યક્રમ યોજાયો. રિંગ રોડ મિલેનિયમ માર્કેટ 1 ખાતે શહેર ટ્રાફિક શાખા તથા ફોસ્ટાના સહયોગથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના વરદ હસ્તે અલગ અલગ ટેક્સટાઇલ માર્કેટના અગ્રણીઓના સહયોગથી ટેક્સટાઇલ માર્કેટના કર્મચારીઓને હેલ્મેટ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. ટ્રાફિક પોલીસ દ્વારા આગામી 15 ફેબ્રુઆરીથી લોકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અનુરોધ કરવામાં આવ્યો હતો. દિન પ્રતિદિન અકસ્માતોના બનાવો વધી રહ્યા છે. આપને આપની મહામૂલી જિંદગી બચાવવી જરૂરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા લોકોને જાગૃતિ આપવામાં આવી રહી હતી. આવો સૌ સાથે મળી હેલ્મેટ પહેરી આપની અને આપણા પરિવારની સુરક્ષા નિભાવીએ. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યું હતું.